જેમાં હિન્દુ મુસ્લિમ ધર્મના આગેવાનો ધર્મગુરુઓ સહિતનાઓ હાજર રહ્યા હતા આવતા સત્તર જૂનમાં બકરી ઈદનો તહેવાર ઉજવવામાં આવનાર છે આ અનુસંધાને આજે લિંબાયત પોલીસના વિસ્તારમાં શાંતિ સમિતિના સભ્યો સાથે એક મિટિંગ રાખવામાં આવ્યું અને આ મિટિંગ દરમિયાન પોલીસ કમિશનર સાથે જે આ તહેવાર શાંતિ રીતે જળવાઈ રહે તે માટે જે જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે આ જાહેરનામાના અલગ અલગ પ્રકારની જ જોગવાઈના ડિસ્કસ કરવામાં આવ્યું અને શાંતિ સમિતિના જે સભ્યો છે એમને રિક્વેસ્ટ કરવામાં આવ્યું કે આ જે અલગ અલગ નિયમો જાહેર કરવામાં આવે છે આ છેક સુધી પબ્લિક સુધી પહોંચવામાં આવે અને આ સારી રીતે પાલન કરવામાં આવે અને કોઈ પણ તકલીફ અને કોઈપણ પ્રશ્ન હોય તો તુરંત જ પોલીસને જાણ કરવા માટે પણ એમને સૂચના કરવામાં આવ્યું અને આ મીટિંગમાં મોટા સંખ્યામાં હાજર રહ્યું અને સારી રીતે મિટિંગ પૂરા કરવામાં આવ્યું થેન્ક યુ